કેટલા ફોન કરેલા ભાઈ.
હાથ બાજુ.
આજે છે સોમવાર. આજના બ્લોગમાં સ્વાગત છે તમારું. અત્યારે હું સંજુભાઈ આવીશું ઓફિસે કરણભાઈની ગાડીમાં. આઠ ને દસ પંદર થઈ ગઈ હોય. ત્યાં કેટલા ફોન કરેલા ભાઈ. વાળ બાળ કપાય એવો પાછો.
ના ભાઈ, એમને હવે
લાગે પડી નહીં થાય ને.
હું રિક્ષા ગયો, પણ કેમ કે પૈસા આપવાના છે ને દુકાન વાળાને, ગલ્લા વાળાને પૈસા આપવાના, પછી એને એમ લાગે કે આ પૈસા આપતા નથી ટાઈમે, એટલે દર્શન દર્શન નથી આવવાના.
ડાયરેક્ટ મળીએ ઓફિસ. સાડા આઠ થઈ ગયા, ઓફિસે પહોંચી ગયા. કાને એકલો આવ્યો, દર્શન બપોર પૈસા આવશે. ચલો.
મૂકી દે અહીંયા, મૂકી દે, મૂકી દે. એ હા, ગાડી કરી નાખશે.
હમ
મૂકી દે, મૂકી દે, ત્યાં મૂકી દે, હાલશે.
કેટલા કાંઈ ખટરો અંકાની મજા આવી ગઈ હતી. ખટરો અંકાની મજા આવી ગઈ.
વીસ હજાર રૂપિયા કર્યા પાછા, ત્રીસ ત્રીસ હજાર રૂપિયા કરીને ખતરા લેવાનો, મજા લેવાનો.
મેં એમાં સિત્તેર એંસી રૂપિયા કર્યા પછી ઘડીક રમો હોઈ ગયો તો હોઈ ગયો. એટલે રાતે સાંજે છ સાડા છ જાજો ભાગી ભાગી કાનાને ફોન કર્યો. કાને કે હાલ ઘેર લદાખમાં. હું કાળિયો ક્યાં બે તો ડાયરેક્ટ મળીએ બપોરે.
હાથ બાજુ. એટલે હમણાં આવ્યા દર્શન, પૂજા દર્શન બાર વાગે આવ્યા.
નીચે નથી આવવાનું કાળિયો.
નહીં આવે.
હીરા હીરા ભાળી ગયો છે તારું ભાઈ.
હું આઈને ખબર છે દસ રૂપિયા પાંચ રૂપિયા બાકી છે ને.
હારું, હું તો જાઉં નીચે. તારી જેવા એટલે હું હેઠો જાઉં છું કે તું અહીં બેઠો છે?
ખબર છે પેલા
એટલે શું કેવું, થોડુંક હાલવું જરૂરી છે ભાઈ. ખાઈને ભાઈ હજમ તો થઈ જાય. હીરા તો આજ છે ને કાલ ફૂટી જાય.
કાલ બ્લોગ બનાવ્યો, ખાવા ગયા, ખાવા ગયા.
કાલ હા બહુ વધારનું જ બનાવો, થોડોક બનાવો તો.
હમ આંટો બાંટો મારીને હીરા બીરા લગાડવાના તરત તરત પછી. હમ હમ હા, થાકી ગયો ગડા. તો ડાયરેક્ટ મળીએ ઓફિસથી કામ પતાવીને સાંજે. દા કામકાજ પતાવ્યું.
હા, હજે મોડું કરી નાખ્યું
હજુ હજુ કોણ?
તે મોડું કરી નાખ્યું.
હા ભાઈ, કરણ આવો ભાઈ, થાય ને ગાડી ગાડી બાડી
હાલો પચાસ રૂપિયા આપ ને. હાલો હાલો પચાસ રૂપિયા આપ. પચાસ રૂપિયા का સામાન લઈ લેતો.
पचास नहीं हजार रुपये का सामान लेना है, अभी
એમ કહું છું પચાસ રૂપિયા સામાન લઈ લો,
એની મગજ મારી હાલ્યા કરે ભાઈ એમ.
લઈ લો. પચાસ રૂપિયા નથી તો પચાસ રૂપિયા સામાન લઈ લો.
અચ્છા તો યાર પેન નાખી દઉં.
હા દિયા તા ભાઈ. હા ભાઈ, थोड़ा पैसा उसका था उसने दे दिया था.
તો ઓલો ભાઈ આવ્યો.
हाँ
હાલે ભાઈ, ડાયરેક્ટ ઘરે જવાનું ને?
હા, ભરે જવાનું.
હા, શું બે
ગાડી તો બોલો,
આગળ બે
હા, પેલા જો સીધી રસ્તો હારો કરી નાખ્યા.
તો હા, તો જવા દો ભાઈ.
ગાડી તો હોય કેવાય ઉપર જોવાની છે અમારે.
એટલે કિચન અહીંયા નહીં હોય હવે, આગળ જવું કાંઈ નહીં હોય.
તારા નહીં મળે ભાઈ પીછે.
અત્યારે એ માં સીધું લડે.
બહુ મોટા પંપ લેવાઈ ગયા ભાઈ,
ખાડો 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 નો દેખાણો બોલ.
પેટમાં દુખવા માંડ્યા.
તારા ખાડો તને ખાડો નહીં દેખાતા ભાઈ. હાચી વાત.
કેવો મોટો બમ્પ લઈ લીધો આ ભાઈ.
તો એટલે કઉ છું આને ખાડામાં ગાડી હાંકવાની આદત પડી ગયેલા.
હારું કરે યાર.
હા,
જ્યાં ખાડા હોય ને ત્યાં ગાડી હાંકે, જોજો તું હમણાં.
બહુ મોટો બમ્પ આવી ગયો ભાઈ, મને પેટમાં દુખવા માંડ્યો એટલો બમ્પ લાગ્યો છે.
ના તું તું મને મેં હું તને કાંઈ કેટલા ત્રણ દિવસ આવું, ત્રણ દિવસ મેં તારી પાસે જોયા.
હમણાં મોબાઈલ પડી જતા હાથમાંથી. તો મોબાઈલ શાંતિ છે ને, મોબાઈલ ખિસ્સામાં મૂકી દઉં કે આ ભાઈ નું કઈ નક્કી નહીં ભાઈ.
તારે કોઈ બ્રેક મારી ગાડી કેટલા
તો ડાયરેક્ટ મળીએ ઘરે.
હાલો ભાઈ, જાવે છે ઘરે આપણે.
હા ભાઈ,
હાલો
થાકી ગયા ગડા, ગડો મોડું કરે.
આપણો મોડો નહીં તો તારા સેટ મરે અમને ફસાયેલા
શું કે ના ના, એવું હું કાપી નાખું ને, હું ખાલી એટલું બતાવું કે તારો બાકી છે.
એ કામ પણ થોડું કોઈ કે મારા એક ખાલી પગ દુખે છે.
હા, આપણી ગાડી બગડી ગઈ, બહુ હેરાન છે આપણે ત્રણ
હેરાન થાય એટલે નવી ગાડી લઈ લેવી જો તો બે મહિના દસ પંદર હજાર ભરી પંદર વીસ હજાર ભરીને નવી લઈ આવું. હા હા, રોકડ નથી લાવી, રોકડા એલા પૈસા નહીં થાય.
રોકડા લાવવાની
દસ પંદર હજાર ભેગા કરો, દસ પંદર હજાર પછી લઈ આવું.
એવું છે.
જે કહું છું ને એ જ તે બ્લેક બ્લેક ગાડી ને વ્હાઈટ પટ્ટા વાળી
Splendor plus
Splendor plus લાવવાનું છે.
plus plus. Mobile અત્યારે ચાર્જિંગમાં મૂકી દઉં પછી, કેમ કે સાડા આઠ થઈ ગયા. તો હવે નવ વાગે શિવાલિક જવાનું થાય. કાનૂન ફોન આવે છે, ચાર્જિંગ લઈને પબજી કેવી રીતે રમે?
ચાર્જિંગ બાર્જિંગ કરીને જમી બમીને શિવાલિકા જવાનું છે. તો મળીએ શિવાલિક. તો અત્યારે શિવાલિક આવી ગયા છે. ત્યાંના પબજી માલ ને ભાઈ હાલો દર્શનનો ભાઈ બેઠો છે, અત્યારે એવો સીન એવો છે કે લેવાય એવો છે નહીં. મજનુ આશિક જેમ બેઠો છે. કાં જાય? આમ નહીં જવાનું કામ છે હાલ. ના લાઈટ લબક લબક થાય. પબજી રમી બમી જાવી છે અત્યારે ઘરે. ઓફિસે વહેલા આવી જાય ભાઈ, બહુ મોડો આવ્યો છે. કેટલા વાગે નીકળી ગયો હતો સવારે? સાત વાગે નીકળી ગયો હતો, સાડા સાતે.
મોડું કહેવાય, મોડું કહેવાય.
હમ
સાડા
હા મોડું કહેવાય ને, સાડા આઠ.
સાડા આઠ, સાડા નવ આવવાના,
હું તો ભાઈ તો સાડા આઠ આવી જાઉં, આઠ વાગે આવી જાઉં, નક્કી ન હોય. કન્ટિન્યુ કરી કરી પછી ફિક્સ થઈ જાય. ગાડી બગડી ગઈ એટલે કરણ ની હારે આવીને એટલે થોડુંક વહેલા આવી જાય, નકર અમે મોડા જ હોય.
નવ વાગે.
હા નવ એટલું બધું નહીં, સાડા આઠ પછી કા પેલા સાડા આઠ બસ એટલું હોય. નવ વાગ્યા પછી પછી ભાઈ રજા પડી જાય. પછી હું ખોટું ના. આ તો આજ માટે એટલું જ છે. મળીએ આપણે કાલના બ્લોગમાં.